લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતમાં પ્રચંડ પ્રચાર કરશે. આજે વલસાડ લોકસભા બેઠક પર પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રચાર કરશે. ધરમપુરમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહેશે. સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ હાજર રહેશે. પ્રિયંકા ગાંધીની સભાને લઈ કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. વલસાડ બેઠક પર કોંગ્રેસના અનંત પટેલ અને ભાજપના ધવલ પટેલ વચ્ચે કાંટકી ટક્કર છે. તો સુરત એરપોર્ટથી વલસાડના ધરમપુર જવા માટે તેઓ રવાના પણ થઈ જશે. આજે સાડા અગિયાર આસપાસ પ્રિયંકા ગાંધી ધરમપુર પહોંચવાના છે. આ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. હાલ પ્રિયંકા ગાંધી કે જેઓ આજે પ્રચંડ પ્રચાર કરશે. ધરમપુરથી આપણી સાથે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે લાઈવ જોડાયા છે. ધનરાજ, થોડી જ વારમાં પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રચાર માટે ત્યાં આવી રહ્યા છે. કેવી તૈયારીઓ, કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ?
જી બિલકુલ, કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ પણ છે, પરંતુ સમાચાર એ સામે આવી રહ્યા છે કે પ્રિયંકા ગાંધી બાય રોડ આવી રહ્યા છે. જોકે ધરમપુરમાં હેલીપેડ પણ છે, હેલિકોપ્ટર ઉતરી શકે એવી વ્યવસ્થા છે, પરંતુ બાય રોડ આવી રહ્યા છે. બીજી તરફ તૈયારીઓ તમે જોઈ શકો છો, આ પ્રમાણે ન્યાય સંકલ્પ રેલી છે. ગણતરીના કલાકોમાં પ્રિયંકા ગાંધી છે એ આવી પહોંચશે અને ત્યારબાદ સભાને સંબોધન કરનાર છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થાય છે કે પ્રિયંકા ગાંધી હેલિકોપ્ટરથી કેમ નથી આવી રહ્યા, એ મોટો સવાલ છે. આપણી સાથે મોજૂદ છે કોંગ્રેસના મેડમ, ક્યા દિક્કત आई है हेलीकॉप्टर में, क्यों प्रियंका गांधी नहीं आ रही है, क्या दिक्कत है?
देखिए, हमारे पास जो समाचार हैं कि वो बाय रोड आ रही हैं और जाते समय भी बाय रोड जाएंगी।
हेलीकॉप्टर उतरने की कोई परमिशन दी गई है या ऐसा कुछ कोई प्रॉब्लम है, ऐसा कुछ सुनने में आया है?
देखिए, हम व्यवस्था में बिजी थे, पर जो सुनने में आ रहा है कि कुछ परमिशन की कुछ दिक्कतें भी हुई हैं, वो पता करना है कि क्या है।
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે પ્રિયંકા ગાંધી બાય રોડ આવી રહ્યા છે. તેઓ સુરત એરપોર્ટ ખાતે ઉતરાણ કરશે અને ત્યારબાદ અગિયાર પંચાવન મિનિટે આ સભા સ્થળે પહોંચશે. ત્યારે જે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે પ્રિયંકા ગાંધીને લઈને, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તેમની જે સુરતથી લઈને ધરમપુર સુધીનો રૂટ હશે એમાં પોલીસ તેમની સાથે રહેશે અને સભા સ્થળ સુધી પહોંચશે. પરંતુ તે પહેલાંની તસવીર અત્યારે હાલ જોઈ શકો છો. આ પ્રમાણે ઉત્સાહનો માહોલ છે, કાર્યકર્તા નેતાઓમાં ઉત્સાહનો માહોલ છે અને જે પ્રમાણે અત્યારે હાલ દ્રશ્ય જોઈ શકાય છે, સ્ટેજ બનીને તૈયાર છે. કેટલો ઉત્સાહ કોંગ્રેસી કાર્યકર્તાઓ નેતાઓમાં?
જબરદસ્ત ઉત્સાહ કોંગ્રેસી કાર્યકર્તાઓમાં ગામડે ગામડે. આ પ્રથમ વખત એવો ઉમેદવાર આવ્યો છે વીસ વર્ષ પછી કે એ આદિવાસીઓમાં પ્યારો છે, આદિવાસીઓના કામ કરતો આવેલો છે, પ્રમાણિક છે અને જુવાન છે, આ લડવૈયો છે અને એને કારણે લોકોમાં ઉત્સાહ. બક્ષી પંચ, મધ્ય મધ્યમવર્ગી, ગરીબ શહેરી વિસ્તાર, કાંઠા વિસ્તાર, કોળી વિસ્તાર, બધી જ જગ્યાએ બધાએ એવું નક્કી કર્યું છે કે ભલે કોઈ બી પક્ષમાં માનતા હોય, પણ આ વખતે તો આનંદ જીતાડવો છે, ત્યાં આપણે બધા એને શુભેચ્છા આપીએ.
એક વાત સામે આવી રહી છે, પ્રિયંકા ગાંધી બાય રોડ સુરતથી ધરમપુર આવી રહ્યા છે. હેલીપેડ પણ છે ધરમપુરમાં, હેલિકોપ્ટર ઉપરી શકે એવી વ્યવસ્થા છે. કેમ આવો નિર્ણય?
એ છે ને વ્યવસ્થાનો સવાલ છે, મારે અન્ય વ્યવસ્થા જાળવવાની છે, એટલે એ પ્રોબ્લેમમાં હું ગયો નથી.
જી જી
બિલકુલ જોઈ શકાય છે, ગણતરીની મિનિટો કહી શકાય અત્યારે હાલ ગણાઈ રહી છે અને પ્રિયંકા ગાંધી છે એ ધરમપુર ખાતે આવી પહોંચશે અને સભા ગજવશે.
બિલકુલ.
પરંતુ ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે કે પ્રિયંકા ગાંધી સુરતથી બાય રોડ ધરમપુર પહોંચી રહ્યા છે.
જી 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 આભાર ધનરાજ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.
જી.